હેલો, જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે તો આપણા ગામનું લોકેશન તમને બતાવીએ છીએ, તો છેક સુધી વિડીયો જોતા રહેજો. અને આ આપણું ગામ કેવું છે, સુંદર, અને વરસાદ વરસાદ કમ્પ્લીટ થઈ ગયો છે ફૂલ એકદમ. લોકેશન બહુ સરસ મજાનું છે, તો તમે જોઈ શકો છો. તમને લોકેશન બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, તો બના રહેજો આપણે છેક સુધી, આપણે લોંગ સુધી વિડીયોમાં અંદર. તો ચલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો ચલો, આપણા ગામની અંદર આ છે મા ચેહર માતાનું મંદિર છે, જોઈ શકો છો. આ ચેહર માતાનું મંદિર છે. આ ચેહર માતાનું મંદિર છે. ચલો, ચેહર માતાને તમને દર્શન કરાવીએ. તો જય મા ચેહર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આ છે ચેહર માતાનું મંદિર, જોઈ શકો છો વિડીયોમાં. આ તમને ચેહર માતાનું મંદિર બતાવવાનો પ્રયત્ન કર્યો. ને આ જોઈ શકો છો ખેતર, બરોબર? જોઈ શકો એકદમ લીલોતરી લીલોતરી લીલોતરી, એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન થઈ ગયું છે. અત્યારે આ સીન એકદમ સરસ મજાનું છે, તો જોઈ શકો છો. તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આ છે અમે ચીકુનું ઝાડ છે, બરોબર? એ અમે દેખાય ડુંગર છે, બહુ નજારો ડુંગર. અમે બી ડુંગર છીએ, ચારેકોર ડુંગર ડુંગર જ છે, જોઈ શકો છો મિત્રો. તો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. આ છે મંદિરની આસપાસ આપણા ઝાડવા રોપેલા છે, કરણ છે, કરણ છે, બરોબર? તો જોઈ શકો છો, કોમેન્ટમાં લખતા રહેજો, તમારે જે કોઈ કોમેન્ટમાં જણાવતા રહેજો. તો એકદમ સુંદર મજાનું લોકેશન થઈ ગયું છે ચોમાસાની અંદર. હમણાં હે ડુંગર છે, બહુ મોટો ડુંગર છે. એમને તમને પહેલાં પણ વિડીયોમાં ડુંગર બતાવ્યો હતો, તો જોઈ શકો છો. હજુ આપણે કાલના અંદર પછી જવાનું છે આપણા ડેમ ઉપર, નદી. તો નદીમાં તમને કેવું લોકેશન છે તે પણ તમને બતાવશું વિડીયોમાં. બના રહેજો આપણે છેક સુધી વિડીયોમાં. જોઈ શકો છો, સામે છે ભાઈ સરપંચનું ઘર છે, એ સામે ધાબુ દેખાય સરપંચ છે અમારા. તો ચલો, તમને હવે બીજો અમારા ગામનો રસ્તો બતાવીએ.
મારા ગામનો આ રસ્તો છે, જોઈ શકો છો. એકદમ ફર્સ્ટ ક્લાસ રસ્તો છે, એકદમ ડમર રોડ બનાવેલો છે. આ બાજુ લોકેશન જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ નજારો. જય માતાજી. વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. આટલો વિડીયો પૂરો કરીએ.